નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને મોટી જવાબદારી સોંપવામાં આવી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. હર્ષ સંઘવી હવે રાજ્ય સરકારના નવા પ્રવક્તા મંત્રી જે છે તેમને બનાવવામાં આવ્યા છે. હર્ષ સંઘવીની સાથે જીતુ વાઘાણી પણ એને પ્રવક્તા મંત્રી બનાવવામાં આવ્યા છે. અગાઉ ઋષિકેશ પટેલ હતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી, ત્યારે હવે હર્ષ સંઘવીને પણ આ જવાબદારી સોંપવામાં આવી છે. ગૃહ, પ્રવાસન, રમતગમત વિભાગ પણ હર્ષ સંઘવી છે તેમની જવાબદારી રહેવાની છે. હવે તમામ વિભાગો સાથે પ્રવક્તા મંત્રીની જવાબદારી પણ હર્ષ સંઘવી જે છે તે નિભાવશે. કૃષિ મંત્રીની સાથે સાથે રાજ્યના પ્રવક્તા મંત્રી પણ એ જીતુ વાઘાણીને બનાવવામાં આવ્યા છે. તો સાથે જ ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર અત્યારે કહી શકાય કે જ્યાં જીતુ વાઘાણી અને હર્ષ સંઘવીને મોટી જવાબદારી સોંપવામાં આવી છે, સાથે જ એમને પ્રવક્તા મંત્રી જે છે તે બનાવવામાં આવ્યા છે. હર્ષ સંઘવી હવે રાજ્ય સરકારના નવા પ્રવક્તા મંત્રી તરીકે એમને જાહેર કરવામાં આવ્યા છે. સાથે જ જીતુ વાઘાણી છે એમને પણ નવા પ્રવક્તા મંત્રી એ જાહેર કરવામાં આવ્યો છે.